ઝાલોદ તાલુકાના થેરકા ગામે આવેલા પંચકૃષ્ણ મંદિરને પર્યટક સ્થળ તરીકે વિકસાવવા માટે લોકમાંગ ઉઠી. આ તારીખ 3/7/2025 ગુરુવારના રોજ બપોરે 1:30 સમાજસેવક જીતેન્દ્ર આચાર્ય દ્વારા જે માંગ કરવામાં આવી હતી. ઝાલોદ અંતરિયાળ વિસ્તારમાં આવેલા દ્વાપર યુગનું પૌરાણિક મંદિર વિકાસ માટે રાહ જોઈ રહ્યું છે. પંચમહાલ અને દાહોદ જિલ્લા પહેલાં હિડિંબા વન તરીકે આ ઓળખાતું સ્થળ છે અને ઝાલોદ નગરથી માત્ર 3 કિલોમીટર દૂર થેરકા ગામે પંચકૃષ્ણ મંદિર માછણ નદીના કિનારે આવેલું છે. સંવત 1350માં આ મંદિર બનાવ્યું હોવાનું શિલાલેખ પર જોવા મળી રહ્યું છે. પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન અહીં રોકાણ કરેલી એક લોકવાયકા છે અને લોકવાયકા મુજબ અહીં પાંડવો દ્વારા 11 મંદિર બનાવવામાં આવ્યા હતા અને જે તે આજ સમયે આજે ખંડિત અવસ્થામાં જોવા મળી રહ્યા છે. આ મંદિર પર કૃષ્ણ ભગવાન પાંડવોને મળવા માટે આવ્યા હોવાનો પણ અહીં જે શિલાલેખમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. પાંડવ પુત્ર ભીમે અહીં હિડિંબા સાથે લગ્ન કર્યા હોવાની પણ એક લોકવાયકા છે. મંદિર પૌરાણિક હોવાના પુરાતત્વ વિભાગ અને પર્યટક વિભાગ ધ્યાન આપી અને આનો વિકાસ કરે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે. ત્યારે હાલ મંદિરનું શિખર તેમજ દિવાલોના પ્લાસ્ટરનું કામ સમાજસેવક જીતેન્દ્ર આચાર્ય દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. પ્રાકૃતિક રીતે સોળે કલાએ ખીલી ઉઠેલ આ સ્થળનો વિકાસ થાય તો પર્યટક સ્થળ બને અને મોટા પ્રમાણમાં સહેલાણીઓ અહીં ફરવા આવી શકે તેવી અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જેને લઈને આ જે થેરકા ગામે પૌરાણિક પંચકૃષ્ણ મંદિર છે તેને પર્યટક સ્થળ તરીકે વિકસાવવા માટેની હાલ લોકમાંગ પણ ઉઠવા પામી છે.
અહીંયા આ પંચકૃષ્ણા ધામ છે, જે પાંડવ વખતનું બનેલું છે. આ આખો વિસ્તાર હિડિંબા વન તરીકે ચર્ચામાં છે અને હિડિંબા વન વખતે જ્યારે અજ્ઞાતવાસ થયો હતો પાંડવોનો, ત્યારે પાંડવો અહીંયા એક રાત રોકાયા હતા, જેમાં એમને કુલ અહીંયા 11 મંદિરો બનાવ્યા છે. જેમાં અત્યારે તમે જોઈ શકો છો કે અમુક મંદિરો જીર્ણ શીર્ણ અવસ્થામાં છે, જેના જીર્ણોદ્ધારના કાર્યમાં આ વિષ્ણુ મંદિર છે, વિષ્ણુ મંદિરનું પ્લાસ્ટર, હનુમાનજી મંદિર છે, હનુમાનજી મંદિરના શિખરનું, ત્યાર પછી શિવ મંદિર છે અને જે બીજા નાના મોટા મંદિરો અહીંયા છે કે જેમાં વિષ્ણુ ભગવાને જે પણ અવતારો ધર્યા હતા એ અવતારોનો પણ મંદિરો જીર્ણ શીર્ણ અવસ્થામાં છે, જેનું જીર્ણોદ્ધારનું કાર્ય ચાલે છે. જેમાં વળંગતળે હનુમાનજી મંદિર ઝાલોદનું જીર્ણોદ્ધારનું કાર્ય ચાલે છે. તેનું ફ્લોરિંગ જે છે એ ફ્લોરિંગ પણ અહીંયા લગાડવાનું છે. બજરંગબલીની આ બધી કૃપાઓ છે, જેમાં આ સુનિલભાઈ સંગાડા છે કે જેઓ એમનું પરિવાર વર્ષોથી અહીંયા મંદિરની સેવા પૂજા કરી રહ્યું છે. અને આ તમે જોઈ શકો છો, આ શિલાલેખ છે, જે શિલાલેખ વિક્રમ સંવત 1366નો અહીંયા ઉલ્લેખિત છે. એ અહીંયા આ શિલાલેખ એમ કહે છે કે કરીબ કરીબ આ 700 વર્ષ જૂની તો આ ધરા છે જ. હવે આ 700 વર્ષ જૂનું અને પાંડવોની જે લોકવાક્ય છે એ પ્રમાણેનું આ પંચકૃષ્ણા મંદિર, જ્યાં કૃષ્ણ ભગવાન પણ આવ્યા હતા. તો આ એક પૌરાણિક સ્થળ છે કે જેની તકેદારી સરકારશ્રીએ, પર્યટન વિભાગે અને જે Archaeology Survey Department of India એટલે કે પુરાતત્વ વિભાગ છે, એને પણ આનામાં ક્યાંક ને ક્યાંક આવી અને સારું આ પર્યટનનું ધામ બને પંચકૃષ્ણા, કે જ્યાંથી લોકો એને ડેવલપ કરીને ફરવા આવે ને આ ઐતિહાસિક ધરોહર સચવાઈ રહે. જેના ભાગરૂપે આ આપ જોઈ શકો છો, આ મોટો ડોમ અહીંયા નગરપાલિકાના સહયોગથી, જે તે સમયે સરકારના સહયોગથી બનાવવામાં આવ્યો હતો. પાછળ એક ઉપવન છે, એ ઉપવન પણ પૌરાણિક પુરાતત્વ વિભાગે બનાવ્યું હતું, પણ ત્યાર પછી તંત્ર સદંતર ઉદાસીન છે એવું છે. અત્યારે આ જીર્ણોદ્ધારનું કાર્ય ચાલે છે, જેની સાથે સાથે સરકાર, પુરાતત્વ વિભાગ અને પર્યટન વિભાગ આના પર પૂરતું ધ્યાન રાખી અને આ પંચકૃષ્ણા ધામનો વિકાસ કરે.